નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 13મી માર્ચ 2025. આજે જ્યારે હોળીનું પર્વ છે, સર્વે મિત્રોને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો હોળી પર્વની ઉજવણીનો ઉત્સાહ ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે વાત થશે આગળ, રૂપિયા 100 અને 200ની નોટને લઈને મોટું અપડેટ આવી ગયું છે. આગળ વાત થશે, રમજાનમાં ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. ત્યારે વાત થશે, ડાકોરના માર્ગો જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા. આગળ વાત થશે, ગુજરાતના આ જિલ્લાઓમાં ગરમી નહીં તમને ઊંઘવા દે. જી હા દોસ્તો, ત્યારે વાત થશે, પદયાત્રીઓની સેવામાં લાગી છે દ્વારકા પોલીસ. ત્યારે આગળ વાત થશે, લેબ ટેકનિશિયનો 7 દિવસથી ઉપવાસ આંદોલન ઉપર જોવા મળી રહ્યા છે. આગળ વાત થશે, સુરતીઓ ગરમીમાં શેકાયા છે, તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ત્યારે વાત થશે, હવે ભયંકર તાપમાં સિગ્નલમાં નહીં ઊભા રહેવું પડે. આગળ વાત થશે, વિધાનસભામાં હર્ષ સંઘવીની મોટી ચેતવણી સામે આવી છે. ત્યારે વાત થશે મિત્રો, અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો લાગી ગયો છે. ત્યારે વાત થશે, વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. વાત છે ભરૂચ જિલ્લાની. આગળ વાત થશે, હવે રત્ન કલાકારો હડતાલ ઉપર ઉતરશે, તેમની મોટી માંગણીઓ સામે આવી છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, અમદાવાદમાં 1543 પોલીસ કર્મીઓની બદલી કરી દેવામાં આવી છે. ત્યારે વાત થશે, જાણીતા ખમણ હાઉસના ખમણમાંથી નીકળ્યો હતો કાન ખજૂરો. ત્યારે મિત્રો, આગળ વાત થશે, રણ ઉત્સવમાં 2 વર્ષમાં સરકારને થઈ છે 13.69 કરોડની આવક. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. મિત્રો, વિધાનસભા ગૃહમાં સત્ર ચાલી રહ્યું છે. આ વચ્ચે માહિતી જણાવવામાં આવી છે કે કચ્છમાં જે રણોત્સવ ઉજવાય છે, આમાં 2 વર્ષમાં ગુજરાત સરકારને 13.69 કરોડની આવક થઈ ગઈ છે. જી હા દોસ્તો, 11.0 લાખ પ્રવાસીઓએ રણોત્સવની મુલાકાત લીધી હતી. એમએલએ પ્રદ્યુમનસિંહ જાડેજા વિધાનસભા ગૃહમાં સત્ર દરમિયાન રણોત્સવને લઈને સવાલ કર્યો હતો. સરકાર દ્વારા આ જવાબ પણ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમે પણ ખમણ ખાતા હોય તો ચેતી જજો. જી હા દોસ્તો, જાણીતા ખમણ હાઉસના ખમણમાંથી નીકળ્યો છે કાન ખજૂરો. મિત્રો, ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ તો સામાન્ય રીતે બનતી જાય છે. ત્યારે ફરી એકવાર ધોળકામાં બસ સ્ટેશન પાસે આવેલા જય શ્રીરામ ખમણ હાઉસમાંથી ખમણ મંગાવતા ખમણની પ્લેટમાંથી કાન ખજૂરો મળી આવ્યો છે. જી હા દોસ્તો, આ ઘટનાનો ગ્રાહક દ્વારા વિડીયો પણ બનાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે હવે આ મામલે ફૂડ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે પણ હવે જોવાનું રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 1543 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. અમદાવાદમાં પોલીસ બેડામાં મોટા પાયે બદલી થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં એક સાથે 1543 પોલીસ કર્મીની બદલી કરી દેવામાં આવી છે. 3 વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ તથા પોલીસ કોન્સ્ટેબલની બદલીનો ગંજીપો ચીપ્યો છે. આ બદલીમાં ટ્રાફિક શાખામાંથી 400 કર્મચારીઓને પોલીસ મથકમાં બદલી આપવામાં આવી છે. આ ઓર્ડર થયાના 7 દિવસમાં બદલીની જગ્યાએ હાજર થઈ જવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રત્ન કલાકારો હડતાલ પર ઉતરશે. રાજ્યમાં વધુ એક આંદોલનના મંડાણ થઈ રહ્યા છે. 30 માર્ચથી રત્ન કલાકારો હડતાલ પર ઉતરી રહ્યા છે. ડાયમંડ વર્કર્સ એસોસિએશન દ્વારા છ મુદ્દે સરકારને રજૂઆત કરવામાં આવી રહી છે. સરકારને રજૂઆત પણ પરિણામ શૂન્ય આવતા ડાયમંડ વર્કર્સ એસોસિએશન હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. જો કે બીજી તરફ ડાયમંડ વેપારી દામજી માવાણીએ બેરોજગારીની વાતને નકારીને રત્ન કલાકારોને કામ માટે તેઓની પાસે મોકલવાની વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક લાંચીયો અધિકારી ઝડપાયો છે. ભરૂચ જિલ્લામાં વધુ એક લાંચીયો અધિકારી ઝડપાયો છે. જી હા દોસ્તો, વારસાઈના કામ માટે 8000 રૂપિયાની લાંચ લેતા શુક્લતીર્થના તલાટી સહિત ત્રણ લોકો એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. મિત્રો, મહત્વનું છે કે ફરિયાદી 1.5 વર્ષથી વારસાઈના કામ માટે ધક્કા ખાઈ રહ્યા હતા. તલાટી ઉમેશ પટેલે ફરિયાદીને વીસીઈ કેનિલભાઈને મળવા જણાવ્યું હતું. ફરિયાદીએ લાંચ આપવાની ના પાડતા એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબી દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો. દિલ્હીથી રાઉઝ એવન્યુ કોર્ટમાંથી કેજરીવાલને મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો, મહત્વનું છે કે રાઉઝ એવન્યુ કોર્ટે કેજરીવાલ વિરુદ્ધ નવી એફઆઈઆર નોંધવાની માંગ સ્વીકારી લીધી છે. 2019માં કોર્ટમાં દાખલ કરવામાં આવેલી ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે કેજરીવાલ, પૂર્વ આપ ધારાસભ્ય ગુલાબસિંહ અને પૂર્વ ધારાસભ્ય કાઉન્સિલર નીતિકા શર્માએ દિલ્હીમાં વિવિધ સ્થળોએ મોટા હોર્ડિંગ્સ લગાવીને જાહેર નાણાંનો જાણી જોઈને દુરુપયોગ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે લોકોમાં જાગૃતતા લાવવા, સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર નિવારવા, પારદર્શકતા લાવવા આરટીઆઈનો પવિત્ર કાયદો અમલમાં છે. આનો દુરુપયોગ કરનાર શખ્સો સામે ગુજરાત પોલીસે રાજ્યભરમાં કુલ 67 ગુનાઓ દાખલ કરીને કડક કાર્યવાહી કરી છે. જો એક શરૂઆત છે. આવનારા દિવસોમાં આવા તત્વો સામે હજુ પણ સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરાશે. આ કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી લેવાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ભયંકર તાપમાં સિગ્નલમાં નહીં ઊભા રહેવું પડે. મિત્રો, અત્યારે ગુજરાતમાં ભયંકર ગરમીનો માહોલ છવાઈ ગયો છે. ગુજરાતમાં ગરમીનો પારો દિવસ અને દિવસે વધી રહ્યો છે. અમદાવાદ શહેર જેવા શહેરોમાં બપોરે બહાર નીકળવું કપરું બની જાય છે. એવામાં લોકોને ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું નહીં પડે અને સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીઓ ગરમીમાં શેકાઈ રહ્યા છે. જી હા દોસ્તો, સુરતમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર નોંધાઈ રહ્યો છે. તેથી સુરતવાસીઓને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે પહેલાથી જ હીટવેવની આગાહી કરી હતી. સુરતમાં ગરમીનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ગરમી વધતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મિત્રો, બપોરના સમયે તો અંગ દજાડે તેવી ગરમીનો પણ અનુભવ થતો જોવા મળી રહ્યો છે. જો માર્ચમાં આ સ્થિતિ છે તો પછી એપ્રિલ અને મે મહિનામાં શું હાલ થશે, આ એક મોટી સમસ્યા પણ રહેવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લેબ ટેકનિશિયનનો 7 દિવસથી ઉપવાસ આંદોલન જોવા મળ્યું છે. ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળના નેજા હેઠળ લેબ ટેકનિશિયનો 7 દિવસથી ઉપવાસ આંદોલન ઉપર છે. પગાર વિસંગતતા સહિત વિવિધ માંગણીઓ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. મિત્રો, મહત્વનું છે કે આ ઉપવાસ આંદોલન દરમિયાન સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિસાદ ન મળતા ગાંધીનગરમાં મહારેલીનું આયોજન કર્યું હતું. જો કે રેલીની મંજૂરી મળી ન હતી. રાજ્યમાં 1400થી વધુ લેબ ટેકનિશિયનો કાર્યરત જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પદયાત્રીઓની સેવામાં લાગી છે દ્વારકા પોલીસ. પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં દ્વારકા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કર્યું છે. જિલ્લા પોલીસે નિઃશુલ્ક સેવા કેમ્પનું આયોજન કર્યું છે. અંદાજિત 50,000 યાત્રીઓએ આ સેવા કેમ્પનો લાભ પણ લઈ લીધો છે. કેમ્પ મારફતે 7,000 લોકોએ આંખનું ચેકઅપ કરાવ્યું, જેમાં 700 જેટલા લોકોને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ પણ કરાયું છે. રાત્રે ચાલતા યાત્રીઓને 25,000 રેડીમેડ પટ્ટી આપવામાં આવી છે. દર વર્ષે સેવા કેમ્પનું આયોજન પણ થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લામાં ગરમી તમને ઊંઘવા નહીં દે. જી હા દોસ્તો, ગુજરાતના 5 જિલ્લામાં વોર્મ નાઇટનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 5 જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, કચ્છ, સુરત અને બનાસકાંઠા સામેલ છે. નોંધનીય છે કે વોર્મ નાઇટ એટલે કે આખી રાત ગરમી લાગશે. દરમિયાન ભારે અકળામણ થાય છે, તેથી તમને ઊંઘ નહીં આવે, જેથી તમે ઊંઘ બગડશે. આ 5 જિલ્લામાં વોર્મ નાઇટ એટલે હોવાથી અહીંના લોકોની ઊંઘ બગડશે, તે માટે હવે મિત્રો તૈયાર રહેવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાકોરના માર્ગો જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા. રણછોડરાયજીના દર્શન માટે ફાગણી પૂનમે લાખો ભક્તો પદયાત્રા કરતા હોય છે. હાલ ભલે ગરમીનો પ્રકોપ પણ શરૂ થઈ ગયો હોય છતાં 38 ડિગ્રી તાપમાન વચ્ચે પણ શ્રદ્ધાળુઓએ પ્રવાહ અવિરત ચાલુ છે. મહેમદાબાદના રાસકા, કનીજ, આમસરણ, ખાતરજ ચોકડી, સિંહુ ચોકડી અને મહુધા ટી પોઈન્ટ થઈને જતા માર્ગો પર ધોળી ધજા સાથે ભક્તોની ભીડ જામી હતી. સામાજિક સંસ્થાઓએ સેવા કેમ્પો શરૂ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રમજાનમાં ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. સોશિયલ મીડિયામાં ખાખીની કામગીરીના વિડીયો અવારનવાર વાયરલ થતા હોય છે, ત્યારે હવે યુપીનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ખાખી કર્મીએ રમજાનમાં મૌલાનાને ખૂબ જ મહત્વની ભેટ આપીને પવિત્ર રમજાનમાં એક વચન માંગ્યું હતું. જેમાં મૌલાના ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે રોકીને તેમને તેમની ભૂલ સમજાવી અને હેલ્મેટ આપીને વચન માંગ્યું કે હવે પછી આવી ભૂલ નહીં કરે અને હંમેશા હેલ્મેટ પહેરશે. સાથે મીઠું મોઢું કરાવવા માટે ચોકલેટ પણ આપી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા 100 અને 200ની નોટને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. ભારતીય રિઝર્વ બેન્કે રૂપિયા 100 અને 200ની મૂલ્યની નોટોને લઈને મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં 100 અને 200 રૂપિયાની મૂલ્યની નવી નોટો છાપવામાં આવશે. આ નોટોમાં મહાત્મા ગાંધી, એટલે કે નવી સિરીઝમાં રૂપિયા 100 અને 200ના મૂલ્યની નોટો બહાર પાડશે, જેના પર નવનિયુક્ત ગવર્નર શ્રી સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. આરબીઆઈ કહ્યું છે કે જૂની રૂપિયા 100 અને 200ના મૂલ્યની નોટો કાયદેસર ટેન્ડર તરીકે ચાલુ રહેશે. ચલણમાં રહેલી જૂની નોટોની માન્યતા પર કોઈ અસર નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી પર્વની ઉજવણીનો ઉત્સાહ. ફાગણ સુદ પૂનમના હોળી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાં બજારોમાં ખાસ કરીને ખજૂર અને હારડાની ખરીદી માટે લોકોની ભીડ જામી હોય છે. સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટમાં મજૂરી કરતા આદિવાસીઓ હોળીની ઉજવણી માટે વતન ફરી રહ્યા હોય છે. ગોધરા એસટી ડેપો પર વતન જતા લોકોની ભીડ જોવા મળી રહી છે. ધૂળેટીની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. બજારોમાં અવનવી પિચકારીઓ અને રંગની દુકાનો પણ ખુલી ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.